નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, GSRTC હેલ્પરની પરીક્ષામાં પરીક્ષાને હવે માત્ર થોડાક દિવસો બાકી રહ્યા છે, તો એના માટે આપણે ખાસ અગત્યના મોસ્ટ આઈએમપી જીકે જનરલ નોલેજના પ્રશ્નો આ વિડીયોની અંદર આજે આપણે જોવાના છે. જે આપણે GSRTC હેલ્પરની પરીક્ષા એકવીસ નવ બે હજાર પચીસના રોજ જે યોજાવાની છે એમાં ખૂબ કામ લાગશે. મિત્રો, GSRTC હેલ્પરની પરીક્ષા માટે આપણું મોસ્ટ આઈએમપી મટીરિયલ લોન્ચ થઈ ચૂક્યું છે, જેની અંદર ટેકનિકલ જે આપણે પચાસ માર્ક્સનું પૂછાવાનું છે. ઓકે, એના સિવાય કોમ્પ્યુટર, ભૂગોળ, જીકે, વ્યાકરણ, ગુજરાતી વ્યાકરણ, ગુજરાતના કરંટ અફેર્સ, ગુજરાતનો ઇતિહાસ, આપણા સિલેબસ મુજબ સંપૂર્ણ આખે આખા સિલેબસની સરસ મજાની સાત હજાર કરતાં પણ વધારે મોસ્ટ આઈએમપી એમસીક્યુમાં આપેલા છે, જે પરીક્ષામાં મિત્રો બેઠા પૂછાશે. ભૂતકાળની ઘણી બધી પરીક્ષામાં પૂછાયા છે. ઓકે, જેમ કે હાઈકોર્ટ ડ્રાઈવર હોય, કંડક્ટરની પરીક્ષા હોય, પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા હોય, અને આમાં બી મિત્રો પૂછાશે. ઓકે, તો આ પીડીએફને જો તમે પરચેસ કરવા માંગતા હો તો આ નંબર ઉપર, એટલે કે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ, આ નંબર ઉપર એકસો પચાસ રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર તમારે વોટ્સઅપમાં સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વધારે કોઈ પણ પ્રકારની જાણકારી માટે તમે આ હેલ્પલાઇન નંબર ઉપર કોલ કરી શકો છો અથવા મેસેજ પણ કરી શકો છો. ચાલો, તો મિત્રો શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર વન છે, એક ટન કાગળ બનાવવા માટે આશરે કેટલા હજાર લીટર પાણી વપરાય છે? ઓકે, એક ટન જો મિત્રો કાગળ બનાવવામાં આવે તો આશરે ત્રીસ હજાર લીટર પાણી વપરાય મિત્રો. કેટલું? ત્રીસ હજાર લીટર, બરોબર, એક ટન કાગળ બનાવવા માટે. ચાલો નેક્સ્ટ, પૌરાણિક પૌરાણિક પરંપરા અનુસાર દેવોના પ્રથમ સ્થપતિ કોણ હતા? તો એ હતા વિશ્વકર્મા. કોણ હતા? વિશ્વકર્મા. નેક્સ્ટ, કઈ ઋતુમાં વૃક્ષોના નવા પાંદડા ફૂટે છે? ઓકે, જે વૃક્ષોના નવા પાંદડા કઈ ઋતુ દરમિયાન ફૂટે છે? તો મિત્રો એ ઋતુ છે વસંત ઋતુ. કઈ ઋતુ? વસંત ઋતુ. ઓકે, તો આ અગત્યના જીકેના પ્રશ્ન છે મિત્રો, સંપૂર્ણ વિડીયો ધ્યાનથી જુઓ. નેક્સ્ટ, ચાલો, ગેટવે ઓફ ઇન્ડિયા ક્યાં આવેલો છે? યાદ રાખજો મિત્રો, અહીં ગેટવે ઓફ ઇન્ડિયાની વાત કરી રહી છે. Gateway of India, gate of India નહીં. તો મિત્રો આ આવેલો છે મુંબઈ ખાતે. ચાલો, ક્વેશ્ચન નંબર પાંચ છે, બીઆઈએસનું પૂરું નામ શું છે? ઓકે, બીઆઈએસનું આપણે ફૂલ ફોર્મ જણાવવાનું છે. તો આનું પૂરું નામ છે મિત્રો Bureau of Indian Standard. Bureau of Indian Standard, option B સાચો જવાબ બનશે. નેક્સ્ટ, ઓગણીસો તેત્રીસમાં ગુજરાતમાં સૌ પ્રથમ પેપર મિલની સ્થાપના અમદાવાદ નજીક ક્યાં થઈ હતી? ઓકે, ક્યાં થઈ હતી? અહીં થોડી પ્રિન્ટિંગ મિસ્ટેક છે. ચાલો, તો મિત્રો એની સ્થાપના થઈ હતી અમદાવાદ નજીક જે બારેજડી ખાતે આની સ્થાપના થઈ હતી.
નેક્સ્ટ, ઓપરેશન ફ્લડ કાર્યક્રમ કઈ પ્રવૃત્તિ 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 સાથે સંકળાયેલ છે? ઓપરેશન ફ્લડ, તો મિત્રો આ જે છે દૂધ ઉત્પાદન સાથે સંકળાયેલ છે, દૂધ ઉત્પાદન. નેક્સ્ટ, ગુજરાત રાજ્યના કયા મુખ્યમંત્રીના શાસનકાળ દરમિયાન વડોદરામાં કોયલી રિફાઇનરી કાર્યરત થઈ? ઓકે, કોયલી રિફાઇનરીની સ્થાપના કયા મુખ્યમંત્રીના સમયમાં થઈ હતી? મિત્રો જવાબ આવશે બળવંતરાય મહેતાના સમયમાં. નેક્સ્ટ, ઇજિપ્તિયન મમ્મીની મૂળ્ય મૂર્તિ પ્રતિકૃતિ ખાલી જગ્યાથી મળી આવી છે. ઓકે, જો કે આ પ્રશ્ન હેલ્પરની દ્રષ્ટિએ અઘરો પ્રશ્ન કહી શકાય, ઇતિહાસનો પ્રશ્ન છે મિત્રો. આ હેલ્પર આપણે આ પરીક્ષાની દ્રષ્ટિએ પ્રશ્ન અઘરો છે ઘણો, પણ છતાં બી આનો જવાબ લોથલ આવે છે. ઓકે, અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં આવેલું લોથલ. ઓકે, લોથલનો મતલબ શું છે? મળેલાનો ટેકરો. ચાલો નેક્સ્ટ, પ્રાચીન સમયમાં ભરૂચ શહેરનો ઉલ્લેખ કયા નામથી થતો? ઓકે, તો ભરૂચ શહેરના જૂના નામ આપણે આમાં જણાવવાના છે. તો આપણે ભૃગુકચ્છ તો આપણે જાણીએ છીએ કે ભરૂચનું જૂનું નામ ભૃગુકચ્છ છે. આના સિવાય બ્રોન્ચ, બારીગાઝા આ પણ ભરૂચના પ્રાચીન નામો છે. એટલે આપેલ તમામ અહીં ફાઇનલ જવાબ બનશે ઓપ્શન ડી. નેક્સ્ટ, પદ્મનાભકૃત કાન્હદે પ્રબંધ ખાલી જગ્યા ભાષામાં છે. ઓકે, કાન્હદે પ્રબંધ આના રચયિતા કોણ છે? પદ્મનાભ. તો આ કાન્હદે પદ્મ જે કાન્હદે પ્રબંધ નામની જે આ કૃતિ જે છે કઈ ભાષામાં લખાયેલી છે? ગુજરાતી ભાષામાં. નેક્સ્ટ, કંઠકોટ કિલ્લાનું સૂર્ય મંદિર ખાલી જગ્યાના સમયમાં બંધાયેલું છે. તો મિત્રો આજે આ કંઠકોટનું સૂર્ય મંદિર છે કચ્છ જિલ્લામાં આવેલું, વાઘેલાના વાઘેલા વંશના સમયમાં બંધાયેલું છે. નેક્સ્ટ, બેરિસ્ટર તરીકેનું નસીબ આજમાવવા ગાંધીજી કયા વર્ષમાં દક્ષિણ આફ્રિકા રવાના થયા હતા? તો વર્ષ અઢારસો ને ત્રાણુંમાં. ચાલો, દેવની મોરી સ્તૂપ ખાલી જગ્યાના શાસનકાળ દરમિયાન બંધાયો હતો. ઓકે, દેવની મોરીનો જે સ્તૂપ છે તે મિત્રો રુદ્રસેન રુદ્રસેનના સમયમાં બંધાયો હતો. નેક્સ્ટ, ત્યારબાદ કયા સ્તરેથી સિંધુ સંસ્કૃતિની શિંગડાવાળી દેવીની છબીવાળો ઘડો મળી આવ્યો છે? ઓકે, આ પણ પ્રશ્ન અઘરો છે થોડો, પણ પેપર સ્વાભાવિક વસ્તુ છે મિત્રો, સો માર્ક્સનું પેપર હોય તો એમાં વીસેક ક્વેશ્ચન તો એવા હોય જે કોઈને ના આવડે, ખૂબ અઘરા હોય ટૂંકમાં લેવલવાળા, તો એને આપણે ઈ ટીક કરી દેવાનો. દાખલા તરીકે આ પ્રશ્ન છે તો આ પ્રશ્ન ઈ ટીક કરવા માટે જ આ પ્રશ્ન મિત્રો બન્યો છે. ઓકે, તો આને સ્કીપ કરી દેવો જોઈએ. ચાલો, તો આ મિત્રો પાદરી ખાતેથી મળી આવ્યું છે, પાદરી. ઓકે, જે સિંધુગીની સભ્યતાનું એક સ્થળ છે, ભાવનગર જિલ્લામાં આવેલું છે. ચાલો નેક્સ્ટ, સોલંકી સમયનું કર્ણમુક્તેશ્વર મંદિર ખાલી જગ્યા ખાતે આવેલ છે. ઓકે ઓકે સોલંકી કાલીન જે કર્ણમુક્તેશ્વર મંદિર જે છે એ મિત્રો અમદાવાદ ખાતે આવેલું છે. ઓકે, એ અમદાવાદની અમદાવાદ પહેલાં કર્ણાવતી નામે ઓળખાતું, કર્ણાવતીની સ્થાપના કર્ણદેવે કરી હતી, તો અમદાવાદમાં ત્યાં જ જે છે કર્ણમુક્તેશ્વર મંદિર પણ આવેલું હતું અમદાવાદ ખાતે. ચાલો, પ્લેઇંગ it my way એ કોની આત્મકથા છે? જીકે જનરલ નોલેજની દ્રષ્ટિએ એમાં રમતગમતનો પણ સમાવેશ થતો હોય છે, તો એના બી પ્રશ્ન આપણે લીધા છે. પ્લેઇંગ it my way આ મિત્રો સચિન તેંડુલકરની આત્મકથા છે. નેક્સ્ટ, ક્રિકેટની રમત માટે ગ્રીન પાર્ક સ્ટેડિયમ ક્યાં આવેલું છે? તો આ આવેલું છે કાનપુર ખાતે. Okay, Green Park Stadium Kanpur ખાતે આવેલું છે, ક્રિકેટની રમત સાથે સંકળાયેલું છે. આના સિવાય વાનખેડે સ્ટેડિયમ જે મુંબઈ ખાતે આવેલું છે. ઓકે, ચિન્નાસ્વામી સ્ટેડિયમ પણ છે જે બેંગ્લોર ખાતે આવેલું છે. ચાલો નેક્સ્ટ, પ્રખ્યાત રમતવીર ધ્યાનચંદજીની શ્રેષ્ઠતા કઈ રમતમાં સિદ્ધ થયેલી હતી? ઓકે, તો ધ્યાન મેજર ધ્યાન જે ધ્યાનચંદ જે છે તે હોકીની રમત સાથે સંકળાયેલા છે. હોકીના જાદુગર તરીકે પણ તેમને ઓળખવામાં આવે છે. તેમની યાદમાં ઓગણત્રીસ ઓગસ્ટને રાષ્ટ્રીય રમતગમત દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. ઓકે, ઓગણત્રીસ ઓગસ્ટ એ એમનો જન્મદિવસ છે. પ્રથમ એશિયન ગેમ્સ ક્યાં યોજાઈ હતી? તો પ્રથમ એશિયન ગેમ્સનું મિત્રો આયોજન દિલ્હી ખાતે થયું હતું. દિલ્હી ખાતે પ્રથમ એશિયન ગેમ્સનું આયોજન થયું હતું વર્ષ ઓગણીસો ને એકાવનમાં. નેક્સ્ટ, ઇંગ્લિશ ચેનલ તરીને પસાર કરનાર પ્રથમ ભારતીય કોણ હતું? ચાલો, તો જવાબ આવશે મિત્રો મિહિર સેન. ત્યારબાદ રણજી ટ્રોફી જેના નામથી રમાય છે તે ક્રિકેટ ખેલાડી કયા શહેરના હતા? ઓકે, એટલે કે રણજીતસિંહજી કયા શહેરના હતા? તો એ મિત્રો હતા જામનગરના. ત્યારબાદ ગ્રાન્ડ માસ્ટર ઉપાધિ કઈ રમતમાં આપવામાં આવે છે? ઓકે, ગ્રાન્ડ માસ્ટર આ જે ઉપાધિ જે મિત્રો જે છે તે શતરંજ, ઓકે, શતરંજની રમતમાં આપવામાં આવે છે. ઓકે, શતરંજ એટલે કે ચેસ, ચેસની રમતમાં. પ્રથમ ક્રિકેટ વિશ્વકપ કયા વર્ષમાં યોજાયો હતો? ઓકે, પ્રથમ પ્રથમ ક્રિકેટ વિશ્વ પ્રથમ ક્રિકેટ વિશ્વકપ વર્ષ ઓગણીસો ને પંચોતેરમાં ઓકે આ યોજાયો હતો. અને આમાં વિજેતા કોણ બન્યું હતું મિત્રો? West Indies. Okay, ભારતે સૌપ્રથમ આ ક્રિકેટ વિશ્વકપ ક્યારે જીત્યો હતો? ઓગણીસો ને બ્યાસીમાં, સોરી ઓગણીસો બ્યાસી નહીં પણ ઓગણીસો ત્ર્યાસી આવશે. ચાલો, કઈ રમત ઘોડા પર બેસીને રમાય છે? તો એ છે મિત્રો પોલોની રમત.
ગુજરાત સાહિત્ય સભા દ્વારા કયો પુરસ્કાર આપવામાં આવે છે? ગુજરાત સાહિત્ય સભા, તો રણજીતરામ સુવર્ણચંદ્રક. ઓકે, રણજીતરામ સુવર્ણચંદ્રક જે છે તે ગુજરાત સાહિત્ય સભા દ્વારા આપવામાં આવે છે. તો આપણે ખાસ અગત્યનો આ પુરસ્કાર છે. ભારત રત્ન મેળવનાર પ્રથમ મહાનુભાવ કોણ હતા? ઓકે, ભારતનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર એટલે ભારત રત્ન, અને એ મેળવનાર પ્રથમ વ્યક્તિ એટલે મિત્રો ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ. જો કે બીજા બી ટોટલ ત્રણ વ્યક્તિઓને મળ્યો હતો વર્ષ ઓકે ઓગણીસો ચોપનમાં સૌપ્રથમ. આમાંથી આપણે કહેવાનું છે તો જવાબ આવે સર્વપલ્લી રાધાકૃષ્ણ. જ્ઞાનપીઠ પુરસ્કાર મેળવનાર પ્રથમ મહિલા સાહિત્યકાર કોણ હતા? કે મહિલા સાહિત્યકાર કોણ હતા સૌપ્રથમ? તો એ હતા આશાપૂર્ણા દેવી. ઓકે, ગુજરાતના પણ ટોટલ ચાર વ્યક્તિઓને જ્ઞાનપીઠ પુરસ્કાર પ્રાપ્ત થયો છે. ઓકે, ઉમાશંકર જોશી છે, પન્નાલાલ પટેલ છે, રઘુવીર ચૌધરી છે. ઓકે, આવા ચાર વ્યક્તિઓ છે. નોબેલ પ્રાઇઝ મેળવનાર પ્રથમ ભારતીય કોણ હતા? તો એ હતા રવિન્દ્રનાથ ટાગોર. સૌ પ્રથમ કઈ મહિલાને નોબેલ પુરસ્કાર મળેલ છે અને પછીથી ભારત રત્ન પણ મળેલો છે? એનો મતલબ કે નોબેલ પુરસ્કાર પણ તેમને જીત્યો છે અને ભારત રત્ન પુરસ્કાર પણ તેમને પ્રાપ્ત થયો છે, અને એ વ્યક્તિ છે મધર મધર ટેરેસા. ઓકે, કયા વર્ષમાં પણ તેમને મળ્યો હતો એ પણ પ્રશ્ન પૂછાઈ ચૂક્યો છે, તો વર્ષ આપણે યાદ રાખવાની આ પરીક્ષા માટે જરૂર નથી. નેક્સ્ટ, રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ એટલે અઠ્યાવીસ ફેબ્રુઆરી. નીચેનામાંથી કઈ જોડ ખોટી છે? ચાલો, ખોટી જોડ પસંદ કરવાની છે. પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસ, આ તો સાચું છે. બાવીસ માર્ચ વિશ્વ જળ દિવસ, આ પણ સાચું છે. સોળ સપ્ટેમ્બર વિશ્વ ઓઝોન દિવસ, આ પણ સાચું છે. મતલબ ઓપ્શન સી ખોટો છે, બરોબર. ચાલો નેક્સ્ટ, રાષ્ટ્રીય શિક્ષણ દિન ક્યારે ઉજવવામાં આવે છે? ઓકે, ખાસ યાદ રાખજો, રાષ્ટ્રીય શિક્ષણ દિન પૂછ્યો છે, શિક્ષક દિવસ નથી પૂછ્યો. શિક્ષક દિવસ પૂછે તો પાંચ સપ્ટેમ્બર આવે, શિક્ષક દિવસ પાંચ સપ્ટેમ્બર આવે, બરોબર. પણ શિક્ષણ દિન પૂછે તો જવાબ આવે અગિયાર નવેમ્બર. તો જવાબ અહીં સાચો બનશે અગિયાર નવેમ્બર રાષ્ટ્રીય શિક્ષણ દિવસ. ઓકે, શિક્ષક દિવસ પૂછે તો પાંચ સપ્ટેમ્બર. ભારતના પૂર્વ રાષ્ટ્રપતિ અબ્દુલ કલામનું પુસ્તક કયું છે? આમાંથી વાત કરીએ તેમનું પુસ્તક છે અગનપંખ. નેક્સ્ટ, ગાંધીજીએ કોને રાષ્ટ્રીય શાયરનું બિરુદ આપ્યું હતું? ઝવેરચંદ મેઘાણીને. જય જવાન જય કિસાન જય વિજ્ઞાન સૂત્ર કોણે આપ્યું છે? ઓકે, તો આ મિત્રો જે સૂત્ર આ સૂત્ર છે તે અટલ બિહારી વાજપેયીએ ઓકે આપ્યું હતું. નેક્સ્ટ, ભારતમાં લોકનાયક તરીકે કોણ ઓળખાય છે? લોકનાયક, તો લોકનાયક તરીકે મિત્રો ઓળખવામાં આવે છે જયપ્રકાશ નારાયણને.
ચાલો, અતીરાના પ્રથમ ડિરેક્ટર કોણ હતા? ઓકે, અટીરા, ઓકે, કાપડ ક્ષેત્રે નહીં નફો નહીં નુકસાન, ઓકે, એવું કામ કરતી એવી સંસ્થા એટલે અતીરા અમદાવાદમાં આવેલી છે. તો આના મિત્રો જે પ્રથમ ડિરેક્ટર કોણ હતા? વિક્રમ સારાભાઈ. નેક્સ્ટ, ગાંધીજીએ કાકા સાહેબ કાલેલકરને કયું બિરુદ આપ્યું હતું? સવાઈ ગુજરાતી. નેક્સ્ટ, ત્યારબાદનો ક્વેશ્ચન નંબર ચાલીસ છે કે ભાઈ કુમાર સામયિકના સ્થાપક કોણ હતા? કુમાર સામયિક આના સ્થાપક કોણ હતા? તો આના સ્થાપક હતા મિત્રો રવિશંકર રાવળ. ચાલો, જળવાયુ કયા બે વાયુઓનું મિશ્રણ છે? જળવાયુ એ કયા બે વાયુઓનું મિશ્રણ છે? તો આ જે છે મિત્રો કાર્બન મોનોક્સાઇડ અને હાઇડ્રોજનનું મિશ્રણ છે. ઓકે, કાર્બન મોનોક્સાઇડ અને હાઇડ્રોજન. ચાલો, તારાઓનું ટમટમતું દેખાવા માટે કઈ પ્રકાશીય ઘટના જવાબદાર છે? ઓકે, તારાઓનું ટમટમતું દેખાવા માટે વાત કરીએ મિત્રો તો આના માટે વાતાવરણીય વક્રીભવન જવાબદાર છે. ઓકે, જેવી રીતે હીરાનું ચમકવું એના માટે પ્રકાશનું પૂર્ણ આંતરિક પરાવર્તન જવાબદાર છે, એવી રીતે તારાઓના ટમટમવા માટે વાતાવરણીય વક્રીભવન જવાબદાર છે. સૌરમંડળનો સૌથી તેજસ્વી ગ્રહ કયો છે? સૌથી તેજસ્વી ગ્રહ એટલે મિત્રો શુક્ર. પેન્સિલમાં શું વપરાય છે? ચાલો, તો પેન્સિલમાં મિત્રો જે છે ગ્રેફાઇટ વપરાય. શું વપરાય? ગ્રેફાઇટ. ઓકે, એવી રીતે થર્મોમીટરમાં પારો વપરાય છે. ચાલો, ગોબર ગેસમાં મુખ્યત્વે કયો ગેસ હોય છે? ગોબર ગેસ જેની અંદર મુખ્યત્વે વાત કરીએ તો એમાં કયો વાયુ હોય? મિથેન. મિથેન જેનું અણુસૂત્ર છે સી એચ ફોર. ચાલો, મધમાખીના ઝેરમાં કયો પદાર્થ હોય છે? મધમાખીના ઝેરમાં કયો પદાર્થ હોય મિત્રો? તો એમાં મેલેટિન હોય. શું હોય છે? મેલેટિન. ચાલો નેક્સ્ટ, શરીરના કયા ભાગમાં રુધિર શુદ્ધ બને છે? ઓકે, રુધિરનું શુદ્ધિકરણ શરીરના કયા ભાગમાં થાય છે? તો મિત્રો રુધિરનું શુદ્ધિકરણ જે છે ફેફસામાં થાય. ઓકે, ચાલો ત્યારબાદ વાત કરીએ તો પુખ્ત મનુષ્યના નાના આંતરડાની લંબાઈ લગભગ ખાલી જગ્યા છે. તો પુખ્ત મનુષ્યની વાત કરીએ આપણે તો એમાં નાના આંતરડાની લંબાઈ જે છે તે છ પોઈન્ટ પાંચ મીટર હોય. ઓકે, ઓપ્શન ડી સાચો જવાબ. નીચેના પૈકી કયો પદાર્થ રસ્તા બનાવવા માટે વપરાય છે? રસ્તા બનાવવા માટે મિત્રો જે છે તે આસફાલ્ટ, ઓકે, આસફાલ્ટનો ઉપયોગ થાય છે. ચાલો ક્વેશ્ચન નંબર પચાસ, માનવમાં કુલ કેટલા રંગસૂત્રો હોય છે? માનવ શરીરમાં કુલ કેટલા રંગસૂત્રો હોય છે? તો ખરેખર આમાં ચોખવટ કરવી જોઈએ, કેટલા રંગસૂત્રોની જોડ હોય છે એવો પ્રશ્ન પૂછ્યો જોઈએ. કારણ કે જો કેટલા રંગસૂત્રો હોય, આમ જોવા જઈએ તો છેતાલીસ રંગસૂત્રો હોય મિત્રો, જોડમાં પૂછીએ તો ત્રેવીસ આવે, ના બરોબર જ છે. ચાલો તો જવાબ આવે આની અંદર છેતાલીસ, બરોબર. પરંતુ જો જોડ પૂછે કે કેટલા રંગસૂત્રોની જોડ હોય તો જવાબ ત્રેવીસ આવે, પણ અહીંયા ખાલી કેટલા રંગસૂત્રો હોય છે તો છેતાલીસ હોય. ઓકે, તો બરોબર ક્વેશ્ચન છે, ઓકે, છેતાલીસ આવશે. ચાલો તો મિત્રો આ હતા આજના સરસ મજાના મોસ્ટ આઈએમપી પચાસ.